કબાનું પરિભ્રમણ. વિરુદ્ધ દિશા. સર્વધર્મ પ્રાર્થના. પ્રાર્થના. એના કરીએ દર્શન રે.
અંતર જેના છે ઉજાળા. વાણી ઉજાળી, વરદાન ઉજાળા. વિચાર ઉજાળા, લેખન ઉજાળા. એના ચરણોમાં તન મન ધન રે, અંતર જેના છે ઉજાળા. પ્રેમળ જેના મનડા ઉજાળા. બુદ્ધિ ઉજાળી, ચિતડા ઉજાળા. એના દર્શનથી પાવન રે, અંતર જેના છે ઉજાળા. એના કરી લે તું દર્શન રે, અંતર જેના છે ઉજાળા. આજનો સુવિચાર.
તારીખ 29/8/2023, વાર મંગળવાર. આજનો સુવિચાર. કેટલાક જીવન કાપે છે, કેટલાક જીવન જીવે છે. જીવન તેઓ જીવે છે જેઓ પોતાના શરતો પર જીવે છે. સારા જરૂર બનવું, પરંતુ સાબિત કરવાની મહેનત ન કરવી. અસ્તુ. આજનું જાણવા જેવું છે.
તારીખ 29/8/2023, વાર મંગળવાર. જાણવા જેવું: રાષ્ટ્રીય રમત દિવસ. રાષ્ટ્રીય રમતગમત દિવસ એ વિવિધ દેશોની રાષ્ટ્રીય રમત અને રમતગમતની પરંપરાઓને સન્માનિત કરવાના હેતુથી પાળવામાં આવે છે. આ દિવસે વિવિધ વય જૂથના લોકો કબડ્ડી, મેરેથોન, બાસ્કેટબોલ, હોકી વગેરે રમતોમાં ભાગ લે છે. ભારતમાં રાષ્ટ્રીય રમતગમત દિવસ 29 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ 1928, 1932 અને 1936ના વર્ષોમાં ભારત માટે ઓલિમ્પિક્સમાં સુવર્ણ પદક જીતનાર હોકી ખેલાડી મેજર ધ્યાનચંદનો જન્મદિવસ છે. તેમણે 1926થી 1949 સુધીની તેમની રમત કારકિર્દી દરમિયાન કમોસમી સિદ્ધ કર્યા હતા. ઈરાનમાં 17 ઓક્ટોબરને શારીરિક શિક્ષણ અને રમતગમત દિવસ તરીકે તથા અને 17થી 23 ઓક્ટોબરને શારીરિક શિક્ષણ અને રમતગમત સપ્તાહ તરીકે ઉજવવામાં આવે છે. જાપાનમાં સ્વાસ્થ્ય અને રમતગમત દિવસ ઓક્ટોબર મહિનામાં ઉજવવામાં આવે છે. મલેશિયામાં રાષ્ટ્રીય રમતગમત દિવસ દર વર્ષે ઓક્ટોબરના બીજા શનિવારે યોજાય છે. આ રીતે વિવિધ દેશોમાં રમતગમત દિવસની ઉજવણી કરવામાં આવે છે. અસ્તુ.
Good morning. આજે શું છે? રાષ્ટ્રીય રમત ગમત દિવસ, બરાબર? તો આજે હોકીના જાદુગર એવા મેજર ધ્યાનચંદનો આજે જન્મદિવસ છે અને એમના જન્મદિવસને રાષ્ટ્રીય રમતોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. તેમનો જન્મ 29 ઓગસ્ટ 1905ના રોજ ઉત્તર પ્રદેશના અલ્હાબાદમાં થયો હતો. આજે અલ્હાબાદનું નામ બદલી કાઢ્યું છે અને પ્રયાગરાજ રાખેલું છે, હાલનું પ્રયાગરાજ. એમાં એમનો જન્મ થયો હતો. એમના પપ્પા, તેઓનું નામ સોમેશ્વર સિંહ હતું. તેઓ રાજપૂત પરિવારના હતા અને એમના પપ્પા બ્રિટિશ સરકારના શાસનની અંદર આર્મીમાં સુબેદાર હતા અને એના કારણે ધ્યાનચંદ અભ્યાસમાં પૂરું ધ્યાન આપી શકતા નહોતા. કેમ કે એ લોકોની, એમના પપ્પાની ઘડી ઘડી બદલીઓ થતી હતી, એટલે છઠ્ઠા ધોરણથી ધ્યાનચંદે અભ્યાસ જ છોડી દીધેલો. પણ એમને રમવામાં રસ હતો અને એને લઈ અને એ રમત રમતા, એમના પપ્પા પણ હોકી રમતા અને એ જોઈ અને એમને એમાં રસ જાગ્યો. તમને હોકી, જો આ હોકી છે, આ શું છે? હોકી, બરાબર? આના એક ખેલાડી, હોકીને આપણી રાષ્ટ્રીય રમત પણ કહેવામાં આવે છે. તો એ ધ્યાનચંદ એવું રમતા હતા ને કે એમણે એ ખેલને પોતાનો, શું કહેવાય, એટલા દિલથી, એટલી ખેલદિલથી રમતા હતા કે હરેક વખતે એ જીતવાની જ એમની તમન્ના હોય અને એ ધગશના લીધે એમણે આપણા દેશને 3 ગોલ્ડ મેડલ અપાવ્યા. ઓલિમ્પિકની ગેમ તમે સાંભળ્યું છે? ઓલિમ્પિક નામ સાંભળ્યું છે?
દર 4 વર્ષે રમાતી રમત છે અને ઓલિમ્પિક એટલે વિશ્વ સ્તરે રમતોત્સવ જે રમાય એને ઓલિમ્પિક કહેવામાં આવે છે. તો એ રમતની અંદર 1928માં, 1932માં અને 1936માં એમ ત્રણ ત્રણ વખત એમણે ગોલ્ડ મેડલ અપાવ્યો. જ્યારે પ્રથમ વખત રમ્યા ત્યારે એમણે 5 મેચમાં 14 ગોલ કરેલા. પછી 1936, સોરી, 32માં જાપાન સામે 11-1થી વિજય મેળવેલો, 11 ગોલ કરેલા, જાપાને એક જ ગોલ કરેલો. અને એ જ વખતે અમેરિકા સામે રમ્યા અને એમાં એમણે 24-1, એટલે 24 ગોલ ભારતના અને એક ગોલ યુએસએ નો હતો. અને એવી રીતે એમણે વર્લ્ડ રેકોર્ડ બનાવેલો અને એ વર્લ્ડ રેકોર્ડ 2003માં તૂટ્યો હતો. અને 1936માં પણ એમણે ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો હતો. અને એ સમયે 1936માં તો એમને જર્મની સામે રમવાનું હતું. હવે જર્મની સામે રમવાનું ને એટલે ભારતની ટીમના બધા જ લોકો બીતા હતા એ ખેલાડીઓ. કેમ કે જર્મની સામે પ્રથમ અગાઉ એમને હાર મળેલી એટલે એમને ડર લાગતો હતો. પણ જ્યારે તેઓ મેદાનમાં ઉતર્યા ને તો એમનો એ ડર ચાલ્યો ગયો. અને ધ્યાનચંદ એવું રમતા એવું રમતા ને કે એમણે જર્મની સામે જ્યારે છેલ્લી રમ્યા ને તો એમણે પગમાં ચંપલ પણ કે બૂટ પણ પહેર્યા નહોતા, ખુલ્લા પગે મેદાનમાં રમતા હતા. તમારે એમનું પિક્ચર જોવું હોય તો એક પિક્ચર છે અક્ષય કુમારનું, ગોલ્ડ નામનું પિક્ચર છે. એ પિક્ચર એમની ઉપર જ બનેલું છે. તમને વધુ કદાચ વધારે માહિતી મળે એમાંથી, બરાબર? તો એ પિક્ચર જો તમને જોવાનો ચાન્સ મળે તો જોજો. એમણે એ રીતે 42 વર્ષ સુધી એમણે રમતમાં ભાગ લીધો અને 1948 સુધી છેલ્લે મેચ રમ્યા અને એ એમણે રાજીનામું, સ્વૈચ્છિક રાજીનામું લઈ લીધું. પણ 1956 સુધી તેઓ આર્મીમાં તો રમતા હતા જ અને એમને પદ્મભૂષણ નામનો એવોર્ડથી એમને સન્માનિત કરવામાં આવ્યા છે અને ત્યારથી આ દિવસને રમતોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે અલગ અલગ રમતવીરોને અલગ અલગ પુરસ્કારો આપવામાં આવે છે અને એમના નામનો ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ પણ આપવામાં આવે છે. એની અંદર પહેલા 5 લાખ રૂપિયા હતા, પછી ધીમે ધીમે 10 લાખ કર્યા. જેવો સમય અને એ રીતે જે ખેલના મંત્રી હોય એ એમાં કિંમતમાં વધારો કરે. અત્યારે 25 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે, સાથે એક મેડલ આપવામાં આવે છે અને એક પ્રમાણપત્ર આપવામાં આવે છે. અસ્તુ.
આજનું ગુલાબ 8 ક ગૌરી. આજનું દીપક 7 અ, અમરીન.
सागर में एक लहर तेरे नाम की, तेरे नाम की, तुझे मुबारक दुनिया आत्मा ज्ञान की, ज्ञान की, तुझको है आजाद जाना मिल जाना, तू है सुंदर फूल की संसार की, संसार की। सागर में एक लहर उठी तेरे नाम की, तेरे नाम की, तुझे मुबारक दुनिया आत्मा ज्ञान की, ज्ञान की।
પ્રતિજ્ઞા માટે તૈયાર. પ્રતિજ્ઞા માટે તૈયાર.
ભારત મારો દેશ છે. બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. હું મારા દેશને ચાહું છું અને તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે. હું સદા તેને લાયક બનવા પ્રયત્ન કરીશ. હું મારા માતા પિતા, શિક્ષકો અને વડીલો પ્રત્યે આદર રાખીશ અને દરેક જણ સાથે સભ્યતાથી વર્તીશ. હું મારા દેશ અને દેશબાંધવોને મારી નિષ્ઠા અર્પું છું. તેમના કલ્યાણ અને સમૃદ્ધિમાં જ મારું સુખ રહ્યું છે.
સ્ક્વોટ સાવધાન. સ્ક્વોટ વિશ્રામ.
પાછળ.
સ્પોર્ટ સાવધાન. एक साथ राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर।
પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.